Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. સંજેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે આદિવાસી પરિવાર દ્વારા મિટિંગનું આયોજન. સંજેલી તાલુકામાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખીને સંજેલી આદિવાસી પરિવાર દ્વારા વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં આદિવાસી સમાજના વિવિધ પ્રતિનિધિઓએ હાજરી આપી અને વિશ્વ આદિવાસી દિવસના મહત્વ પર ચર્ચા કરી. મિટિંગમાં સમાજના હિત, અધિકારો અને પરંપરાગત સંસ્કૃતિના રક્ષણ અંગે મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને યુવાનોને એકતા અને જાગૃતિ માટે પ્રેરણા આપવામાં આવી. મિટિંગમાં વિશ્વ આદિવાસી દિવસને ઉજવવા માટે વિવિધ કાર્યક્રમો અને રેલીનું આયોજન કરવાની પણ ચર્ચા કરવામાં આવી. આદિવાસી સમાજે પોતાના હક અને ઓળખ માટે એકતા જાળવવાની અપીલ કરી. મિટિંગ દરમિયાન સંજેલી તાલુકાના વિવિધ ગામોમાંથી આવેલા સભ્યોએ પોતાના પ્રશ્નો અને પડકારો રજૂ કર્યા. ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય, જમીન અધિકાર અને રોજગાર જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ. આગેવાનો દ્વારા સરકાર અને તંત્ર સુધી સમાજની માંગ અને સમસ્યાઓ પહોંચાડવાની ખાતરી આપવામાં આવી. આ મિટિંગથી સંજેલીના આદિવાસી પરિવારમાં એક નવી જાગૃતિ અને એકતાનો સંદેશ પ્રસરી રહ્યો છે. વિશ્વ આદિવાસી દિવસને ઉજવવા માટે ગામ ગામમાં રેલી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને જાગૃતિ અભિયાન યોજવાની તૈયારી શરૂ થઈ છે, જેથી સમાજના હિતમાં વધુ મજબૂત અવાજ ઉઠાવી શકાય.